Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પાંચ જૂનને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો પાંચ હજાર મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
અગિયાર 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 ચૌદસો ને અગિયાર રૂપિયા.
હે મહેતાભાઈ, હવે આ કપામાં મહેતાભાઈ આવો હાલો ને બાપા.
એક બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સોળ ચૌદસો સોળ શ્યામ.
આપણે પાંચ નંબરમાં જાઓ જો.
ચૌદસો ને સોળ રૂપિયા જૂનો કપાસ, થોડું પીળાશમાં, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર વીસ નંબર, મધર બાવીસ નંબર, મધર વંદના બત્રીસ નંબર અને મધર ઓગણચાલીસ નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number નવ્વાણું ઝીરો એકાણું ત્રેવીસ ચાર અઠ્યાવીસ. મધર સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
હાલો ભાઈ, સોમલ પરગામાનો ભાઈ ચૌદો રૂપિયા પંદર ફારી ચૌદો પાકા. ના ના, ઈ એક ચૌદો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા કરો ભાઈ આમાં.
ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન.
અગિયાર એકાવન બાપુ બીજી ભાઈ રૂપિયા જયદીપભાઈ વાવડી એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ એકવીસ રૂપિયા બોલો ભાઈ એકવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ રૂપિયા ચૌદસો ને તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ હા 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 ઓગણ પચાસ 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 એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચૌદસો ને પંચાવન કરજો કિસાન.
ચૌદસો ને પંચાવન રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન.
એ આ છે દલાલ.
કેટલા થઈ ગયો? હાડી
કોઈ દલાલ
શ્રીરામ હરીશ ચૌદ હજાર
ક્યાં છે શ્રી રામ? અહીંયા હાલ ને ભાઈ.
બાર ચૌદ હજાર
વાહને વેલા, આ વાહન નથી આગળ છે.
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ચૌદ અને અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ.
ચૌદસો ને બાવીસ રૂપિયા જૂનો કપાસ લેનાર કિસાન.
હાલો ભાઈ, આના બારસો રૂપિયા આવી બારસો દાદા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ કરો પિસ્તાલીસ એમાં તુલસી.
ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા સુપરમાલ લેનાર તુલસી.
ચૌદો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ દાદા પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા કરો કિશોર અલા તુલસી.
એ ભાઈ.
ચૌદસો ને પચાસ રૂપિયા સુપરમાલ લેનાર તુલસી.
ખેડૂત મિત્રો, ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. એકથી પચાસ વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર સાત હજાર રૂપિયામાં અને પચાસથી દોઢસો વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર દસ હજાર ને પાંચસો રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર ત્રેસઠ પાંચ એકવીસ જીરો બેતાલીસ છાસઠ.
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ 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 સાડત્રીસ દાદા આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ ચૌદ ચાલી કરો તુલસી. હા બાપા.
ચૌદસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ લેનાર તુલસી.
આ દિનેશ ઓલે જરાક જાતો ભાઈ જોતો
ચાલીસ ચાલીસ.
છે ધીનો છે ધીનો છે.
હા બસ.
હા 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 ત્રીસ રૂપિયા હાલો ત્રીસ રૂપિયા.
ખરા.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ દાદા ચૌદ ચુમ્માલીસ શિહોરી
ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
ચાલીસ ઓગણચાલીસ કિશન
આ રામ વિજમ જવા દો ભાઈ.
ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા સુપરમાલ લેનાર કિશન રામ વિજય જીનિંગ.
ચૌદો મેકપર ચૌદો ચૌદો સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર સરખું કરીને દઈ દે.
હાલો, સારું આવશે મેઘ પર.
સત્તર સત્તર માથે કોઈને ભાઈ મનુદા સત્તર
હાલો દાદા, ઊંધો હાથ નાખીને દેખાય.
આપણું છે હરીફાઈ, તમે જોઈ લો.
વાંધો ને આવી ગયું નથી.
હા એમ પછી અઢાર આ બસ.
એમ આવી નથી ગયું મારા અઢાર.
હવે ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ
ઉતારા વાળો કપા છે.
હવે એને ને એને પૂછો, એ લેવા
ચોવીસ ચૌદો ચોવીસ ચૌદો ચોવીસ ચૌદો ચોવીસ
આપણા જ છે તમ તારે.
હા, ઉભા રહ્યો.
ઉભા રહ્યો છો જો કપા સારો આવશે, કપામાં ગેરંટી.
જોઈ લો બાપુ ચોવીસ ચોવીસ
તમારું ધ્યાન ન પડ્યું એમ ને તો પછી મારું
ચોવીસ રૂપિયા કરો ભાઈ આમાં.
મારે એક આવું આવ્યું ખબર. એક એક હરી આપ્યું આવું.
ચૌદસો ને ચોવીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
ફૂલ હોય તો પચીસ ઓછા થઈ જાય, લઈ લે તું. હાલ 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 હાલ, સાઠ રાખ, પચીસ ઓછા થઈ જાય.
હા બસ,
ત્યાં મૂળ તો ત્યાં એમાં તારે. હાલ પંચોતેર રૂપિયા દાદા, તેરસો પંચોતેર કહી દો.
તારે કામ આવે ને કપા હારો છે.
તેરસો પંચોતેર ખરા ખરા પંચોતેર
થોડું કાંઈ
છોતેર સત્તોતેર અઠોતેર. જો દાદા અઠોતેર થયા, અઠોતેર.
કપા હોય ઉતારો.
હા એ અઠોતેર લેજે અઠોતેર. તેરસો ને ઇઠોતેર રૂપિયા ઓગણીસ
ચાર ભારી લેજો ઉપલી છે હજી પણ.
દઈ દે દઈ દે.
શ્યામ કરી દો. હાલો
તેરસો ને ઓગણએંસી રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ.
આ બાપુ આ
ગામ ડેડુકી.
ચૌદો ને ચૌદ પંદર વીસ ચૌદો વીસ ચૌદો વીસ ચૌદો પૂરા પાકા ચૌદો
હલો, અત્તર બારી જો એક જ ટપાસ. હલો,
ચૌદસો ચૌદસો આપણે છે ને લેવા વાળા વાંધો નહીં. ચૌદસો
અત્તર બારી ડેડુકી.
ચૌદસો રૂપિયા.
હા ભાઈ,
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ. દાદા લેવું છે? ચૌદ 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 પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર.
ચૌદ ચૌદ માં મારે લેવું.
કરો ભાઈ એમાં અવાજ.
ચૌદસો ને અઢાર રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે તેરસો ને પચાસ રૂપિયાથી લઈને ચૌદસો ને પંચાવન રૂપિયા સુધી રહેલું છે. આજે પણ બજાર ગઈકાલે જેવા જ રહેલા છે.